નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. વાત કરી રહ્યા છે આજે ખાખી વર્દીમાં બુટલેગર જ્યારે સામે આવે ત્યારે ઘણા બધા સવાલો આપણા મનમાં થાય કે જે પોલીસ કર્મીઓ કે જેમના પર આપણે ભરોસો કરતા હોઈએ છીએ કે જે આપણી સુરક્ષા કરશે કે પછી આપણા ત્યાં, આપણા રાજ્યમાં, આપણા શહેરમાં જે કોઈ પણ આ બુટલેગરો જે દારૂ ઘુસાડવાનો પ્રયાસ કરે છે અને આજના જે યુવાનો છે તેમનું ભવિષ્ય અંધકારમય કરવાનો પ્રયાસ કરે છે, એ લોકો એમને પકડશે. જેમના પર આ ભરોસો આપણે મૂકીએ છીએ એ જ પોલીસ કર્મીઓ જ્યારે પોતે બુટલેગરનો સાથ આપતા ઝડપાય ત્યારે આપણે આપણી જ સુરક્ષા પર આપણે ઘણા સવાલો આપણા ઊભા થતા હોય છે. ને એમાં પણ જ્યારે મહિલા પોલીસકર્મી, આ સીઆઈડી મહિલા પોલીસકર્મી નીતા ચૌધરી કે જે અત્યારે ખૂબ જ ચર્ચાનો વિષય બની ગઈ છે, કારણ કે જે રીતે કચ્છમાં બુટલેગર સાથે ઝડપાયા છે આ સીઆઈડી પોલીસકર્મી નીતા ચૌધરી, અને જ્યારે પોલીસ તપાસ કરવા માટે ગઈ છે ત્યારે આ બુટલેગર અને આ જ સીઆઈડી પોલીસકર્મી, જો કે હવે તો તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પણ એ બંને સામે જે પોલીસ તપાસ કરવામાં કરી છે તેમના પર જીપ ચડાવવાનો પ્રયાસ કર્યો છે, એટલે હત્યાનો પ્રયાસ તેમના દ્વારા કરવામાં આવ્યો છે. અને જ્યારે તપાસ કરવામાં આવી છે ત્યારે આજે સીઆઈડી મહિલા પોલીસકર્મી છે નીતા ચૌધરી, એમના જે ઠાઠ જોવા મળ્યા છે, એક હિરોઈનથી ઓછા નથી તેમના ઠાઠ. જે રીતે એમની સોશિયલ મીડિયાની પ્રોફાઇલ અત્યારે જોવા મળી રહી છે ત્યારે એવું કહી શકાય છે કે નોકરી પોલીસની, જલસા હિરોઈન જેવા અને કામ ક્રિમિનલ્સ જેવા, આવો જ એમનો બેકગ્રાઉન્ડ જોવા મળી રહ્યો છે. ત્યારે પોલીસ વર્દી અને એની સાથે જ્યારે એક મહિલા પોલીસ કર્મી હોય અને જ્યારે એના આવા કામ સામે આવતા હોય, એવી કરતૂતો સામે આવતી હોય ત્યારે સમગ્ર પોલીસ બેડા પર સવાલ ઊભા થતા હોય છે. અને સાથે સાથે વાત એવી પણ છે કે આજે મહિલા પોલીસકર્મી છે એમના જે કોન્ટેક્ટ છે, જે સિનિયર આઈપીએસની સાથેના તેમના કોન્ટેક્ટ જોવા મળ્યા છે, જેના કારણે અત્યાર સુધી તેઓ પોતાની મનમાનીની રીતે નોકરી કરતા જોવા મળ્યા. તો શું આ છે આપણું જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે કે જે ગવર્મેન્ટ પોલીસ ડિપાર્ટમેન્ટ કે જેના પર આપણે આટલો ભરોસો કરતા હોઈએ છીએ, શું ત્યાં પણ જો પોતાની ઓળખાણ હોય તો આવી રીતે ઠાઠબાટની સાથે નોકરી કરવામાં આવે છે? એટલે કે જનતા તો ક્યાંક રામ ભરોસે જ જોવા મળે. સમગ્ર મુદ્દાઓ પર ચર્ચા કરીશું અને કોણ છે આ નીતા ચૌધરી જેમના આ હિરોઈન જેવા ઠાઠ આપણને જોવા મળી રહ્યા છે, જે જલસાની લાઈફ જીવી રહ્યા છે પોલીસકર્મી હોવા છતાં પણ અને કામ ક્રિમિનલ જેવા કરી રહ્યા છે, તેમના વિશે વાત કરવા માટે મારી સાથે અહીંયા જોડાયા છે એડવોકેટ છે રાજેન્દ્ર શુક્લાજી અને સોશિયલ એન્ટરપ્રિન્યોર રૂઝાન ખંભાતા. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
તો રોઝાનજી, સૌથી પહેલા જ્યારે આજે વાત કરી રહ્યા છે આપણે આ ખાખીના વેશમાં બુટલેગર કહી શકાય અને આ મહિલા પોલીસકર્મી, આપણે છે ને મહિલાઓને લઈને આપણે ઘણી ચર્ચા હંમેશા કરતા હોઈએ છીએ, મહિલા સશક્તિકરણની વાતો આપણે કરતા હોઈએ, પણ જ્યારે એક મહિલાને આપણે એક લેવલ ઉપર જોઈએ ત્યારે પ્રાઉડ પણ આપણને થાય, પણ આવી રીતની જ્યારે કરતૂત સામે આવે ત્યારે એક મહિલા તરીકે, એક સોશિયલ એન્ટરપ્રિન્યોર તરીકે સૌથી પહેલા તો આપણને કેવી ભાવના આવે, કેવી લાગણી આવે? રોઝાનજી, આ આમના વિશે જ્યારે આપને જાણકારી મળી છે, શું કહેશો આ મહિલા હવે તો સસ્પેન્ડેડ સીઆઈડી પોલીસ કર્મી નીતા ચૌધરી માટે?
સૌથી પહેલા તો બેન, આ ઓબ્વિયસલી ભાઈઓ તો આવું બધું કરતા હતા જ, એટલે ભાઈઓને જોડે જોઈને બહેનોએ શીખ્યું, એટલે ઇક્વેલિટી તો એમાં કહેવાય, પણ ઓબ્વિયસલી નેગેટિવ ઇક્વેલિટી કહેવાય, એમાં કોઈ ડાઉટ નથી. એટલે સાહેબ, મેડમ, ઘણીવાર જોઈને એવું થાય કે આપણે ખોટી ચીજો કેમ શીખીએ છીએ? કારણ કે અલ્ટિમેટલી આજની તારીખમાં પોલીસ એક એવી નોકરી છે જેમાં તમારે લોકોની સેવા કરવાની છે, લોકો માટે કામ કરવાનું છે. તમે શપથ લો છો કે ભાઈ, અમે લોકો માટે કામ કરશું, અન્યાય નહીં કરશું, જે બધું શપથ લીધી છે. હવે અનફોર્ચ્યુનેટલી વાત એ છે કે જેવો પાવર આવી જાય છે, કોઈ બી, હું તો કહું છું, બહેન હોય કે ભાઈ હોય, કોઈ બી લેવલથી, અનફોર્ચ્યુનેટલી થયું છે શું કે આપણે ઘણીવાર એવું કહેતા હતા કે જે લોકો મોડેસ્ટ બેકગ્રાઉન્ડથી આવતા હોય એ લોકોને એવું થાય કે ના ભાઈ, મારી જોડે લાઈફમાં જેને કે ભૂખ્યા લોકો હોય કે હું ભૂખી રહી છું તો ભાઈ લાઈફમાં હું આગળ લોકો જે ભૂખ્યા હોય એને હું મદદ કરું. અહીંયા બિલકુલ ઊંધું થઈ રહ્યું છે. અહીંયા જે લોકો મોડેસ્ટ લાઈફસ્ટાઈલથી આવે છે એ લોકો બી હવે જેટલું બી લૂંટાય એટલે લૂંટવાની કોશિશ કરે છે, કમાવાની કોશિશ કરે છે અને પોતાનો થાટ દેખાવાની કોશિશ કરે છે. આ બહુ દુઃખની વાત છે, આ બહુ ખરાબ વાત છે, કારણ કે આજની તારીખમાં થયું છે શું બેન, કે જે આપણે કહેવાય ને સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સર અને પાવર, આ બંને ચીજો એ લોકો પાસે આવી ગઈ છે. જ્યારે તમે સીઆઈડી એટલે ક્રાઇમ બ્રાન્ચ ને આ બધું કહો એટલે એમાં વધારે પાવર હોય એ લોકો પાસે, કારણ કે એ લોકોને ખબર હોય કે કારણ કે પોલીસના બેડામાં એને this is suppose to be the top branch of the state, અને the top branch of the સ્ટેટમાં અનફોર્ચ્યુનેટલી ટોપ કરપ્શન ચાલતું હોય, કારણ કે મારી જોડે એટલે એક્ઝામ્પલ એટલા માટે આપવા માંગુ છું. એટલે પોઈન્ટ અત્યારે એ થઈ રહ્યું છે કે હા, સારા લોકો છે, હું ના નહીં પાડું, પણ અનફોર્ચ્યુનેટલી 5% સામે યા 10% સામે 90% ખરાબ હોય એટલે પેલા 10% દેખાય નહીં. હવે પોઈન્ટ અત્યારે એ છે કે આજે બેનને ઠાઠ ભાટ કર્યો છે, કેમ કર્યો છે? બે રીઝનના લીધે. એક તો કે ઓબ્વિયસલી એમની પાસે એવી આવડત છે, એમની પાસે એવી સહુલિયતો છે, એમનું એવું નેટવર્ક છે. હવે નેટવર્ક ક્યાંથી આવ્યું બેન? નેટવર્ક આવ્યું કારણ કે ઉપર કોઈનો આશીર્વાદ છે. તમે અગર જોયા હોય ફોટા આગળ ટીવીમાં, સોશિયલ મીડિયામાં, તો એમને પોતાના પાડ્યા છે, હેલિકોપ્ટર બોલો, ગાડી બોલો, જે બી બધું અલગ અલગ ના બધા ફોટા પાડ્યા છે. પણ જે આપણે ટીવીમાં ફોટા જોયા કે એમને પકડ્યા તો એમ એ સ્માઇલ મારતા હતા, એટલે તો સ્મર્ક, સ્મર્ક એટલે તાણાવાળો સ્માઇલ હતો કે ભાઈ મારી થઈ નહીં થઈ શકે, મને કોઈ પકડી નહીં શકે, there is no court or no law which is above me, I am above law, I am above everything.
હમ હમ
Unfortunately એવું એમના મગજમાં દેખાતું હતું કોઈને બી. વાત કોનો છે એ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે મેં કહું ખાકી ને ખાદી એ બંનેનું સંમેલન હોય જ, હોય જ ને હોય જ. અને એટલા માટે આટલા પ્રાઉડલી ઊભા છે કે મારું કોઈ બગાડી છે ને.
હમ
અને બીજી વાત બેન, ઇમ્પોર્ટન્ટ વાત કે એટલા માટે બી એમની જોડે પહેલા બી એમને એમના બેડામાં, એમના કેડરમાં એવું પહેલા થયું હશે ને પેલી બેન કે ભાઈ છૂટી ગયા હશે આ કોઈ હાથના લીધે, અને એટલા માટે આજે એટલા કોન્ફિડન્ટલી ઊભા છે.
જી જી જી.
જેટલા તો બિચારો.
જી બસ એ જ તો વાત છે ને રાજેન્દ્રજી, આપણા ત્યાં આ જે કોન્ટેક્ટ થી છૂટી જવાની વાતો અત્યાર સુધી છે, નાના મોટા કોન્ટેક્ટ, જેમ કે ટ્રાફિક પોલીસ વાળા પકડી લે તો આપણે જોઈએ કે હા, એક બે ફોન કરી દે, લોકોને છૂટી જાય. પછી ગમે તે આમ કંઈક નાનું અમથું બન્યું હોય અને પોલીસ ચોપડે એફઆઈઆર જાય એટલે ચલો ત્યાંથી અટકી જાય. પણ હવે આ મોટા મોટા કાંડ થાય છે કોન્ટેક્ટથી, અને એમાં પણ હવે કોઈને ભય જ ના હોય, આ એક ગુંડા રાજ્ય આવી ગયું હોય ને એવું આપણને લાગી રહ્યું છે. જે રીતે અત્યારે પણ જે આ મહિલા છે, જેમ કે રૂઝાનબેને કહ્યું કે એમના જે ફોટો છે અત્યારે પણ એક સ્માઇલ એમના ફેસ પર છે, કોઈ ભય નથી આપણને જોવા મળી રહ્યો. અને એમનું બેકગ્રાઉન્ડ પણ એવું જાણવા મળી રહ્યું છે કે એમના પતિ પણ કોઈ રાજકારણમાં જ છે અને એની સાથે એમના કોન્ટેક્ટ પણ સિનિયર આઈપીએસ અધિકારીઓની સાથે છે. રાજેન્દ્રજી.
આ બેને વાત કરી બહુ સાચી છે કે અગાઉ આ બેન રીલ બનાવતા પકડાયેલા, રીલ પેલું શૂટિંગ કરે ને પોલીસ સ્ટેશનમાં યુનિફોર્મમાં એમણે શૂટિંગ કરેલું અને વાયરલ થયું હતું.
હમ હમ
એ વખતે આ બેન છૂટી ગયેલા, એટલે એમનો આત્મવિશ્વાસ વધી ગયો છે કે એમના કોન્ટેક્ટ હોય, આ લોકોને બચાવનાર બીજા આઈપીએસ અધિકારી હોય.
હમ
આ થોડી રૂપાળી બેન છે એટલે એની શક્તિઓનો ઉપયોગ એના કોન્ટેક્ટમાં કરી શકતી હોય.
હમ
સમજો છો તમે શું કહેવા માંગુ છું?
જી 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 જી
Being a young beautiful lady, એના એક્સેસ અને નેક્સેસ બહુ બધા હોય, એટલે એની સામે કોઈ નક્કર પગલાં ભરવામાં આવ્યા નથી.
જી
અત્યારનો જે ગુનો છે એ ગુનામાં એટેમ્પ્ટ ટુ મર્ડર છે. એટલે એટેમ્પ્ટ ટુ મર્ડર એટલે આપણે જૂનો આઈપીસી પ્રમાણે 307 છે. બીજું દારૂવાળાની સાથે છે.
હમ
ત્રીજી વસ્તુ એનું પાયલોટિંગ કરે છે. જોકે રૂઝાબેનને ખબર નહીં, મેં તો આરડીએક્સ નું પાયલોટિંગ કરનાર અધિકારી નાયબ પેલા શું કહેવાય અધિક્ષકને જોયા છે. દારૂનું પાયલોટિંગ બહુ કોમન છે અને બહુ મોટા ભાગના અધિકારીઓ દારૂમાંથી કમાય છે. દારૂબંધી આપણા રાજ્યમાં એક મોટામાં મોટો ડ્રામા છે, એક મોટામાં મોટું ફારસ છે, કારણ કે આ પેરેલલ ઇકોનોમી ચાલે છે. રાજસ્થાન હોય, યુપી હોય કે બિહાર હોય, ત્યાં સરકાર આમાંથી કમાય છે અને પૈસા લોક કલ્યાણમાં વપરાય છે. આમાં જે જેટલા વેરાના પૈસા આવે એનાથી વધારે આ લોકો બધા પોલીસવાળા રાજકારણી ખાઈ જાય. ત્રણ જણા ખાય છે, પોલીસવાળા ખાય છે, રાજકારણી ખાય છે અને ગુંડા ખાય છે. એટલે હું દારૂબંધી હટાવવાનું નથી કહેતો, પણ દારૂબંધી પ્રોપરલી ઇમ્પ્લિમેન્ટ નથી થતી. અને આ બેનની પર્ટિક્યુલર વાત કરીએ તો એમની સામે જૂના પગલા ભરાયા નથી.
હમ
એટલે આમાં પણ તપાસ કોણ કરવાનું? પોલીસ અધિકારી. એટલે આ લગભગ અઠવાડિયું 10 દાડા ડ્રામા ચાલશે, પછી શું થશે કે એ જેલમાંથી પહેલા જામીન પર છૂટશે, પછી પુરાવાનો નાશ કરશે અને છેલ્લે નીકળી જશે અને નોકરીમાં હાજર થશે. આ તમારે લખવું હોય તો લાવ, બોન્ડ ઉપર લખી.
રાજેન્દ્રભાઈ, હવે નવા કાયદાઓ લાવે છે આ સરકાર, જૂના કાયદાઓ અત્યારે હટાવવામાં આવી રહ્યા છે, કલમો ઘટાડવામાં આવી રહી છે, સુધારાઓ કરવામાં આવી રહ્યા છે, ઝીરો એફઆઈઆર ની વાત ચાલી રહી છે, ગંભીર ગુનાઓમાં ઝડપથી ન્યાય આપવાની વાત ચાલી રહી છે, પણ આ ઓળખાણથી જે લોકો ભ્રષ્ટાચાર કરે છે, આ ગુનાઓ કરે છે, એમની માટે કઈ છે આ કાયદાઓમાં?
મારી ઇમ્પ્રેશન મારી ઇમ્પ્રેશન એવી છે,
જો આપને કઈ જાણકારી મળતી હોય તો.
ના ના, એક્સક્યુઝ મી, એક્સક્યુઝ મી, આ જે ગુનો બન્યો ને એ કદાચ 1 જુલાઈ પહેલાનો છે.
હમ હમ હમ
આમાં જૂનો આઈપીસી લાગે. એનો કહો આઈપીસી નવો લાગે કે જૂનો, અરે ન્યાય સંહિતા લાગે કે આઈપીસી લાગે? મૂળ કામ કોણ કરવાનું છે?
હમ
માનનીય પોલીસ અધિકારી છે. એટલે આ બેન ગમે ત્યાં જઈને ગમે તેને ખુશ કરી દેશે તો બેન નીકળી જવાના છે. ગમે તેને પટાઈ શકે છે, સમજાઈ શકે છે, પૈસા આપી શકે છે, ગમે તે સેવા આપી શકે, મતલબ ટૂંકમાં એ ખુશ કરી શકશે અને ચોક્કસપણે નીકળી જશે. આ બેન નોકરીમાંથી જાય, ટર્મિનેટ થાય, મારી વાત સાંભળો
રુઝાનબેન, એક મહિલા માટે આપણને જયારે આવી વાત કરવી પડે, જે રાજેન્દ્રભાઈ જે વાત કરી રહ્યા છે, કેટલી શરમજનક કહી શકાય છે. આ ઓપન પ્લેટફોર્મ પર આપણે આ વાત કરવી પડી રહી છે અને આપણને સાંભળવી પડી રહી છે, કારણ કે ખરેખર આ છે એટલે આપણે પણ કંઈ જ નથી બોલી શકતા. આ કેટલું શરમજનક.
બેન, આમ કહી દો, તમે કહો છો.
રુઝાનજી, આપનો અવાજ નથી આવી રહ્યો.
સાચી વાત બેન, જયારે સાહેબ બોલતા હતા મને થયું સાહેબ શું બોલી રહ્યા છે, પણ પછી મેં વિચાર્યું કે ના, સાહેબ સાચું બોલી રહ્યા છે, કારણ કે જે રીતે અત્યાર સુધી થઈ આવ્યું રહ્યું છે અને જે એમનું આ જેટલું બી આપણે જજમેન્ટ છે, હવે એક્ઝેક્ટલી તો ના કહેવાય, પણ જેટલું જજમેન્ટ છે ને જેટલી એમની પ્રિસિડન્સ કહેવાય ને, પાસ્ટ હિસ્ટ્રી કહેવાય ને, પાસ્ટ હિસ્ટ્રીમાં જે દેખાઈ રહ્યું છે, એટલે મેં સાહેબને કાઉન્ટર નહીં કર્યા, કારણ કે મને લાગે છે કે એ જે કહેવા માંગે છે સત્ય કહેવા માંગે છે અને દુઃખની વાત છે, એમાં કોઈ ડાઉટ નથી. પણ અત્યારે તો કહેવાય છે ને કે જાણે કે લેટસ અગર મારી પાસે પૈસા હોય તો હું પૈસાને યુઝ કરી અને શું કહેવાય, હું એનો ફાયદો લઉં. મારી પાસે કઈ બીજી આવડત હોય તો કોઈ બીજી આવડત, મારી બીજી કલા હોય તો બીજી કલાને યુઝ કરું ને આ તો સપ્લાય એન્ડ ડિમાન્ડ જેવું છે, લોકોને જોઈએ આપવા જેવું છે. એટલે કદાચ આ બેનનું એવું છે, એટલે મને પોતાને બોલવાની શરમ આવી રહી છે, એટલે હું થોડું થોડું કંટ્રોલમાં બોલી રહી છું, પણ સાહેબ એમાં ખોટું નથી બોલી રહ્યા. પણ અનફોર્ચ્યુનેટલી આ બી એક જરિયો છે પોતાનું જે લોકોને જોઈતું હોય, કારણ કે આપણે પહેલા
રુઝાનબેન, એક મહિલા તો છે જ, પણ એની સાથે સાથે એક પોલીસ કર્મી પણ છે કે જેમને હંમેશા આપણે એક રિસ્પેક્ટથી જોતા હોઈએ છીએ.
પણ બેન, એ તો કહ્યું, એ તો મેં મારા પહેલા સ્ટેટમેન્ટ માર્યું કે પહેલા લોકો જે રીતે પોલીસમાં હવે ભરતી થવા માંગે છે, જે કરોડો રૂપિયાની લાચ આપીને પોઝિશનો પોતાના કરે યા પોઝિશન એક્ઝામો પાસ કરે છે, એટલે તમને ખબર છે કે અનફોર્ચ્યુનેટલી પોલીસનું જે આખું જે સ્તર છે, પછી પોલીસ વાળા કહેશે કે અમે બદનામ છીએ યા અમને બધા બધા એ કહે છે. પણ સાહેબ, એકચ્યુઅલી કેમ તમને બધા બદનામ કરે છે? કારણ કે તમે એવું કર્યું છે, એટલે તમારે એમાં સુધારની જરૂર છે. ને બેન, એમાં સુધારવામાં સૌથી સિમ્પલ એક જ ચીજ છે કે અગર લેટેસ્ટ હું તમને એક્ઝામ્પલ આપું, આપણા દેશમાં એ જ મોટો પ્રોબ્લેમ છે ને, પોલીસ વાળા કે અમે કેમ સુધરીએ, પોલિટિશિયનો નથી સુધરતા. પોલિટિશિયનો કે અમે કેમ સુધરીએ, અમારી શું કે અમારા સાહેબો અમારી પાસેથી પૈસા માંગે છે કે ભાઈ પાર્ટી ચલાવવા માટે અમને પૈસા જોઈએ ને એના વગર અમે પાર્ટી નહીં ચલાવી શકીએ. એટલે તમે શું જોશો, બધે કરપ્શન. એટલે મેં લાસ્ટ ટાઈમ બી કહ્યું હતું કે તમને અત્યારે એક નાનો એક્ઝામ્પલ આપી દઉં સ્વિટ્ઝરલેન્ડનો, કે ત્યાં ન્યાયતંત્રએ જિંદલ જેવી આટલી કરોડો પાર્ટી, કરોડો કરોડો રૂપિયાવાળા મોટા અબજોપતિને બી જેલમાં મોકલી આપ્યા પેલા ડોમેસ્ટિક હેલ્પને કંઈક જે બી કરવા. અને એમાં બેસ્ટ પાર્ટ હતો, સાહેબને તો ખબર હશે, શુક્લા સરને, કે એ લોકોએ જે હિન્દુજા ને એ લોકોના સર્વન્ટોએ, ડોમેસ્ટિક સર્વન્ટોએ અંદર અંદર સુલા બી કરી નાખી. એટલે normally જયારે સુલા થઈ જાય ત્યારે કોર્ટમાં કોઈ કે એ ના આવે, કોર્ટ કે ઓકે ડન, પણ ત્યાંની કોર્ટે કહ્યું કે ના, not done, ભલે તમારી સુલા થઈ ગઈ, અમે તો સજા ફટકારશું, ને કોર્ટે સજા ફટકારી. એટલે આ રીતનું સાહેબ યંત્ર હોવું જોઈએ. ત્યાં અગર ફોરેન આગળ બધા ફોરેન ફોરેન કે છે, યુએસએ યુએસએ કરે છે ને, તેની ગવર્મેન્ટ જો સાહેબ એના જે લો મેકર હોય છે, ઇન્ડસ્ટ્રીયલિસ્ટોને, બિઝનેસમેનોને આડે હાથે લે છે જ્યારે એ લોકો કંઈક દેશ માટે ખોટું કરે. પણ આપણા દેશમાં તો આવું કઈ જ નથી. આપણા દેશમાં તો શું કે પેલું ભગવાન, અરે શું કે પેલું ધર્મ બચાના હે અને દેશ બચાના હે.
જી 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 જી.
પછી આપણા દેશમાં કશું જ નથી, નાશ થઈ રહ્યો છે. જી.
પણ રાજેન્દ્રજી, અહીંયા આપણને એ પણ સવાલ થાય છે કે આપણે બહુ જ પહેલેથી આ વાત કરતા આવીએ છીએ કે ભારત દેશના નો જે કાયદો છે ને એ ચોક્કસપણે આપણે હંમેશાથી એ પણ કહીએ છીએ કે કોઈ પણ એક વ્યક્તિ કોઈ પણ જે ગુનેગાર ન હોય એને સજા ન મળે એના ઉપર વધારે આધારિત છે. પણ ક્યાંક હવે એવું લાગે છે કે આનો બહુ જ મિસયુઝ થઈ રહ્યું છે, બહુ જ હળવાશ છે ક્યાંક કાયદામાં, અને એમાં પણ જે કોન્ટેક્ટ, જે ઓળખાણ અને તમારા સિનિયર અધિકારીઓની સાથે ઓળખાણ હોય, પોલિટિશિયન્સની સાથેની જે ઓળખાણ છે, ક્યાંક ને ક્યાંક આપણા સમગ્ર જે આપણું જે એવું કહી શકાય કે આપણા આખા આપણું જે પણ આપણી જે વ્યવસ્થા છે ને એને ભ્રષ્ટ કરી રહી છે. આની માટે કંઈક તો હવે પગલા લેવા જોઈએ. આપને લાગે છે કે ક્યાં સુધી આ જે પોલિટિશિયન્સ છે, આ રાજકારણ છે, એ લોકોની સંડોવણી આ રીતે અધિકારીઓની સાથે આપણને જોવા મળશે ને ક્યાં સુધી આમાં સામાન્ય જનતાને ન્યાય નહીં મળે કે પછી આ બધું જ ભ્રષ્ટ અધિકારીઓ વધતા જશે?
એક અધિકારીએ પોતાના લગ્નના ફોટા મૂક્યા હતા, તો એના માટે અનબિકમિંગ બિહેવિયર ઓફ પોલીસ અધિકારી એટલે હનીમૂનના, તો એમાં પછી પ્રકરણ વાઇન્ડ અપ થઈ ગયું હતું.
હમ
એટલે મેં આ જોયું છે કે આપણે ત્યાં ભ્રષ્ટાચાર એટલી પરમ કક્ષાએ છે કે કોઈ પણ જાતના આક્ષેપ હોય, સાચા હોય, પુરાવા હોય, તો પણ આમાંથી નીકળી જશે. તમે જોજો કે આ બેનને, અને તમે આજે એમ એકલા મોટા સિનિયર અધિકારી નહીં, ત્યાંના સ્થાનિક રાજકારણીઓ જોડે પણ સંબંધ હશે. એટલે આને બચાવનારી ટીમ એની સામે લડનારા કરતા વધારે છે. આ કેસમાં નાનકડો ફાયદો એક એવો છે કે આની અંદર કોઈ નાગરિક ફરિયાદી નથી, કોઈ નાગરિકને નુકસાન નથી થયું, પણ એક પોલીસ અધિકારી જે પીએસઆઈ હતો એના ઉપર ગાડી ચલાવવાની કોશિશ કરી, એટલે એટેમ્પ્ટ ટુ મર્ડર સરકારી અધિકારી થયું છે.
હમ હમ
એટલે કદાચ થોડો કેસ ચાલશે, પણ છેવટે એના પર બી દબાણ આવશે અને આ કેસ વાઇન્ડ અપ થઈ જશે અને ગીતાબેનની નોકરી ચાલુ રહેશે.
હમ
એટલે ગીતાબેનને આમાં કંઈ થવાનું નથી. આ તો આપણે પ્રયત્ન કરીએ છીએ, આ ઇનિશિયેટિવ સરકારે લેવો પડે, પણ સરકાર વીણીને કાઢે તો અત્યારે હું તમને કહું 80%થી વધારાના પોલીસવાળા કરપ્ટેડ છે. એક
લાગે છે રાજેન્દ્રભાઈ ક્યાંક આ તો બહુ જ મજબૂર થઈ ગયા હોઈએ આપણે.
ચાણક્ય નીતિમાં બહુ સારું વાક્ય હતું.
આટલા ઓપન પ્લેટફોર્મ પર જે કેસની ચર્ચા થતી હોય અને એ કેસ પર પણ દબાણ આવે અને એ કેસ પણ દબાઈ જાય, તો આ તો આપણને એવું લાગે છે કે આપણે બહુ જ મજબૂર થઈ ગયા છે કે હવે જે કંઈ પણ થવું છે એ થાય ને.
એક વાત કહું
એટલા જ માટે આજે લોકો રોડ રસ્તા પર પણ કોઈ પણ ગુનો કરવામાં ક્યાંય એમને બીક નથી લાગતી, કારણ કે એમને ઓળખાણ હોય છે, એમને ખબર છે કે આ આપણા ત્યાંના કાયદામાંથી આપણે છટકબાજી બહુ જ સરળતાથી શોધી લઈશું. રાજેન્દ્રભાઈ, હવે એવી માનસિકતા બધાની થતી જઈ રહી છે.
આપને 2 મિનિટમાં કહું, ચાણક્યના અર્થશાસ્ત્રમાં લખ્યું છે કે પાણીમાં રહેલી માછલી હોય કેટલી વાર પાણી પીએ, મોડું પાણી હવા લેવા ખોલે બંધ. એવી રીતે સરકારી કર્મચારીઓ ક્યારે કેટલી વાર કરપ્શન કરે, ખોટા કામ કરે, મિસયુઝ ઓફ ઓથોરિટી કરે, એ જાણી શકાતું નથી. ખ્યાલ આવે તમને?
રુઝાનબેન, આપણે એવી વાત કરતા હોઈએ કે મહિલા હોય તો એમને એક અલગ નજરે જોવા જોઈએ, એમની સાથે આ ના થવું જોઈએ, એમની તપાસ ના થવી જોઈએ, એમની ચેકિંગ ના થવી જોઈએ. આપણે એવું આમ થોડી આશા રાખીએ છીએ કે એક મહિલા, આપણે જોઈએ છે કે ક્યાંક એક મહિલાની જો ગાડી નીકળતી હશે ને તો પોલીસ એટલી તપાસ નહીં કરે, પણ હવે તો મને લાગે છે કે આ ઊંધું થતું જોવા મળી રહ્યું છે, ત્યાં તપાસ કરવી જરૂરી બની ગઈ છે. એવું લાગે છે આપને કે એક અલગ ઇમેજ ઊભી થઈ રહી છે હવે?
થયું શું બેન, તમને કહું કે નોર્મલી જે આ જે ગુનેગાર હોય ને એ લોકો જોઈએ કે which are the vulnerable yeah soft points. જેમ કે એક્ઝામ્પલ યાદ છે, પહેલા એમ્બ્યુલન્સોમાં ડ્રગ્સ ને બધું જાત જાતનું એમ્બ્યુલન્સમાં ટ્રાન્સફર થતું હતું, કારણ કે લોકોને ખબર હતી કે એમ્બ્યુલન્સ એટલે ભાઈ બીમાર લોકો, એટલે ભાઈ આ પોલીસ ના જોઈએ, પણ એટલે પોલીસ જોવા લાગ્યું. You are right, મહિલાઓમાં બી પેલું અત્યારે તો ગોલ્ડ બી વધારે પડતું એક્સપોર્ટ થાય છે મહિલાઓને અલગ અલગ બોડી પાર્ટમાં મુકાવીને. એટલે અલ્ટિમેટલી આજની તારીખમાં મહિલા યુઝ, એટલે હું ઘણી વાર કહું છું કે એ લોકોને યુઝ બી કરવામાં આવે છે, એ લોકોની મજબૂરીનો ફાયદો. આ બેનના કેસમાં હું નથી કહેવા માંગતી, આ બેનનો કેસ અલગ છે, પણ જનરલી કહેવા માંગુ છું કે ઘણી બહેનોનો ફાયદો લેવામાં આવે છે કે ભાઈ let us કે એ લોકોને કેમ પ્રોસ્ટિટ્યુશનમાં નખાય છે કે ભાઈ એ લોકોની મજબૂરીને યુઝ કરવામાં આવે છે. ઘણી બહેનો કહે કે ભાઈ હું પ્રોસ્ટિટ્યુશન કરું એના કરતા બેટર છે કે આ ગોલ્ડ ને આનું સ્મગલિંગ કરું તો at least I protect my dignity. એટલે these are the various aspect જેમાં મહિલાઓ યુઝ થાય છે. તમે એટલું જોજો કે આ બધાની પાછળ જે માસ્ટર માઇન્ડ હશે, આખી કોઈ કાર્ટલ હશે, કોઈ ઓર્ગેનાઇઝેશન હશે, કોઈ ગ્રુપ હશે જે ભાઈઓ લીડ કરતા હશે. એટલે કહેવાનો હેતુ એ જ છે બેન કે yes, they have been used, એમાં ડાઉટ નથી. કારણ કે આજની તારીખમાં જે રીતે માહોલ છે, અનફોર્ચ્યુનેટલી આપણો જે માહોલ છે, જે રીતની વ્યવસ્થા છે, જે રીતનું કરપ્શન છે, એટલે હવે લોકો વિચારે છે કે ભાઈ અમે અમારો રસ્તો કરવા માટે આ કરશું. અને અનફોર્ચ્યુનેટલી કરપ્શન માહોલ વ્યવસ્થા એટલા માટે છે કારણ કે એની ઉપર કોઈ બોલનારું નથી, એની ઉપર કોઈ જ્યુડિશિયરી નથી, એની ઉપર કોઈ સ્ટેપ્સ લેનારું નથી. અગર તમે સ્ટ્રોંગ લો કરો, લો છે, સાહેબને મારા કરતા વધારે ખબર છે કે ઇનફ લો છે, પણ એનું ઇમ્પ્લિમેન્ટેશન એક્ઝિક્યુશન નથી થઈ રહ્યું, એને એટલા માટે આ બધું વધી રહ્યું છે. એટલે ઇમ્પોર્ટન્ટ છે કે આનું અડીખમ રીતે એક્ઝિબિશન ઇમ્પ્લિમેન્ટેશન, એના માટે જરૂરી છે કે આપણી જે વ્યવસ્થાઓ છે પરફેક્ટ ચાલે. પણ અનફોર્ચ્યુનેટલી આપણે તો બધું અત્યારે તો અલગ જ દુનિયામાં જીવી રહ્યા છે. જે એકચ્યુઅલી જે લોઝ બન્યા હતા, જે પર્પઝથી, જે દુનિયામાં રહેવા માટે, એ દુનિયાથી આપણે બદલાઈ ગયા છીએ અને આપણે બધું જ આખું તંત્ર આખું મેસ થઈ ગયું છે ને એટલા માટે લોકોને અહીંયા પ્રોબ્લેમ થઈ રહ્યો છે. લોકો ત્યાં થોડા લોકો બૂમ પાડી રહ્યા છે અને ન્યાય નથી મળી રહ્યો. હવે તમે આ જ કેસમાં તમે જુઓ,
મને સવાલ એ પણ થાય છે.
કેટલા બિંદાસ હતા બેન, આ કેટલા બિંદાસ હતા કે એમને એમના પોતાના કર્મી પર બી, એટલે મને હવે ખબર નથી પડતી કે આ વખતે પોલીસ, કારણ કે જેની પર ગાડી ચડી છે, જે પીએસઆઈ પર, એને બી લાગતું હશે કે આ તો મને મારી કોમ, મારી જાત જ મને નથી બચાવી રહી, એટલે એમની એમ જે પોલીસની જાત છે. એટલે પોઈન્ટ અત્યારે એ છે કે હવે police has to step up, step up એટલે એક કદમ આગે જઈ આ બેનનું જે બી બધું સેટિંગ છે એ બધું
રુઝલબેન, ખબર છે, પેલા પોલીસ વાળાના મનમાં તો કદાચ એવું પણ થઈ રહ્યું હશે કે આ તપાસ કરવા કરતા હું કદાચ એની જેમ આ બુટલેગર હોત તો વધારે સારું, કારણ કે એના ઉપર જે રીતે જીપ ચડાવવાનો પ્રયાસ છે ને, એ બી નહીં ખબર કે એની સાથે શું થશે ને ન્યાય મળશે કે નહીં મળે. એના કારણે જ આ દેખાદેખીમાં વધુમાં વધુ પોલીસ અધિકારીઓ ભ્રષ્ટ થતા જાય છે.
એ તો ના, એ લોકો ડિમોરલાઇઝ થઈ જાય બેન, કારણ કે હું પોલીસ વાળા જોડે ઉઠું બેઠું એટલે કે બેન, અમે ડિમોરલાઇઝ થઈ ગયા. ડિમોરલાઇઝ કા મતલબ કે ભાઈ, અમારું કોઈ સાંભળતું નથી. એટલે પછી તમે જેમ કહ્યું, બે ચીજ થાય. એક તો એ લોકો છોડી દે, જોબ નથી છોડવાના, કારણ કે એ લોકોને બી દાણા પાણી ચાલતી હોય. એટલે પછી એ લોકો કહે કે ચલો, અમે બી એવા થઈ ગયા. That is how they justify themselves.
જી, રાજેન્દ્રજી, આ એક એડવોકેટ તરીકે આપને જ્યારે આવા કેસીસ આવતા હોય છે, આપને નથી લાગતું કે એવી કલમો અને એવા કાયદાઓ હોવા જોઈએ ને આજે સોશિયલ મીડિયાનો પ્લેટફોર્મ છે કે જ્યારે આવું કંઈ પણ થાય ત્યારે બધાની સામે ઉજાગર કરો, છતાં પણ નથી કંઈ થતું?
મારું એમ કેવું છે, આ બધા વર્દીવાળા ગુંડા છે. તમે સમજી ગયા મારી વાત? યુનિફોર્મમાં ગુંડા છે. તમે ગઈકાલનો દાખલો જુઓ કે કરપ્શન અને મહિમા મંડન કેવું છે. ગઈકાલ જે 122 જણા મરી ગયા હાથરસમાં, એમાં જે આખો પ્રોગ્રામ ગોઠવ્યો હતો એ મહારાજનું નામ નથી. Is not the accused. તમે આજના સમાચારમાં જ જુઓ કે જેને લીધે જેને પ્રવચન કર્યું, આટલી ગેરવ્યવસ્થા કરી, પેલી અંદર બેરિકેડ બાંધવા પડે, વાંસણા બાંધવા પડે, ગ્રુપ જુદા કરવા પડે, એટલે સ્વયંસેવકો રાખવા પડે. તો જો આટલું કરપ્શન આ લેવલે બધી લેવલે ચાલે, એટલે દરેકના આકા છે. આ બેનના કોઈ કાકા હશે અને આને તો આકાઓ હશે કે બધા આકા ભેગા થઈને 10-15 જણા મંડી પડવાના બચાવવા માટે. એટલે આમાં કશું થવાનું નથી. ઠીક છે, આપણે વાર્તાલાપ કરીએ, જનતાને જગાડીએ, બરાબર છે. આ બેનની નોકરી ચાલુ રહેવાની.
રાજેન્દ્રભાઈ, અંતમાં આપને લાગે છે કે ક્યાંક ને ક્યાંક વધુમાં વધુ જે બુટલેગર આપણા ગુજરાતમાં વધતા જઈ રહ્યા છે એનું કારણ એક પોલીસ સાથેની સાંઠગાંઠ તો છે જ? લાગે છે આપને કે ક્યાંક આ હવે આપણે માનવું જ પડે, એટલા જ માટે ગુજરાતમાં વધુમાં વધુ દારૂ ઝડપાય છે અને વધુમાં વધુ દારૂ વેચાય છે?
હમણાં ડ્રગ્સ કેટલી આવી તમે જુઓ. ડ્રગ્સ, આપણું મગજ બંધ થઈ જાય. છેલ્લા 2 વર્ષમાં કે વર્ષમાં ડ્રગ્સ કેટલી આવી.
એટલે પરિસ્થિતિ પોલીસ ડિપાર્ટમેન્ટની બધી બગડતી જાય છે. પોલીસની મંજૂરી વગર આ કશું જ ના થાય અને પોલીસવાળા કોની મંજૂરી લે?
રુઝાનબેન, અંતમાં મહિલા તરીકેની છાપ જ્યારે આ એમની છબી જ્યારે ખરડાય ત્યારે કેટલું દુઃખ થાય, શું કહેશો આ સીઆઈડી મહિલા પોલીસ કર્મી નીતા ચૌધરી એમની માટે?
કે આપણે ઇક્વેલિટી કરવી છે એમાં કોઈ ડાઉટ નથી, પણ એટલીસ્ટ આપણે તો અડીખમ રહીએ, આપણે તો આવી રીતે બધું બહેકી નહીં જઈએ ને આપણે તો એમાં એની જે, કારણ કે અગર લેટેસ્ટ છે કે આપણે 50% આપણે પોપ્યુલેશન છીએ તો એટલીસ્ટ આપણે એ 50% તો હોલ્ડ કરીએ, નહીં તો ગંદકીમાં આપણે હજી ગંદકી કરી રહ્યા છીએ. એના કરતા આપણે કંઈક આપણે એટલીસ્ટ હોલ્ડ કરીએ, એટલું મારે રિક્વેસ્ટ છે બધી બહેનોને. જી.
જી જી બિલકુલ, સમય અહીંયા સમાપ્ત થાય છે. રાજેન્દ્રજી, રુઝાનજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો ખાખીના વેશમાં આ જે રૂપેરી મહિલા પોલીસકર્મી બુટલેગર આપણને જોવા મળી છે તેને લઈને આજે ચર્ચા તો કરી છે, પણ આશા એવી રાખે છે કે રાજેન્દ્રભાઈ અને રુઝાનજી જે વાત કરી રહ્યા છે કે એક સત્ય છે, આપણને કડવું સત્ય કહી શકાય છે, આપણા સમાજનું આ કડવું સત્ય જે આપણી સામે આવી રહ્યું છે. અને રાજેન્દ્રજી પોતાના અનુભવ પરથી પણ વાત કરી છે કે આ કેસમાં પણ કંઈ નહીં થાય, પણ આપણે હજી પણ એવી આશા રાખીએ છીએ કે જ્યાં મોટી મોટી વાતો કરે છે, જે નવા નવા કાયદાઓ લાવી રહ્યા છે, આપણે એમાંથી અમુક જે કાયદાઓ અત્યારે બી છે ને એનું અમલીકરણ થાય અને આ જે મહિલા પોલીસકર્મી છે એમના પર કેસ થાય, ભલે ને એ મહિલા હોય, મહિલા હોય કે પુરુષ હોય. આપણે મહિલા સશક્તિકરણની વાતો ભલે કરતા હોઈએ, પણ જો ખોટું છે તો એના વિરુદ્ધ ચોક્કસપણે પગલાં લેવા જોઈએ અને એક ઉદાહરણ બેસાડવું જ જોઈએ કે ખોટું કરનારની સાથે ખોટું જ થાય છે. અને મહિલાઓને સન્માન આપવાની આપણે વાતો કરીએ છીએ, પણ જો આવી જ મહિલાઓ હોય અને આવી જ રીતની કરતૂતો સામે આવશે ને તો મહિલાઓને મળતું જે સન્માન છે ને એ પણ ઓછું થતું જશે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.